હાય ફ્રેન્ડ્સ, તો આજે આપણે કમ્પ્લીટ કરવાનું છે એક પ્રોજેક્ટ. પ્રોજેક્ટ છે ઊનનું, જે અમારી સ્કૂલનું હોમવર્ક છે. તો ચાલો હવે આપણે બનાવશું પ્રોજેક્ટ. તો મેં અહીંયા ફૂલ ડ્રો કરી લીધું છે અને એના પાન પણ ભરી લીધા છે. હવે આગળ કલર કઈ રીતે ભરવો એ મને તો કંઈ સમજાતું નહોતું. પછી હવે આપણે પાયલબેનને બોલાવવા પડશે એવું મને લાગતા પાયલબેનને બોલાવી લીધું. હવે મને શીખવાડે છે. આવું કામ પાયલબેનને ફાવે, મારો તો આમાં મગજ જ ન દોડે. એટલે આપણે પાયલબેનની હેલ્પ લીધી છે. તો પાયલબેન હસતા અને હસાવતા આપણે શીખવે છે. વચ્ચે વચ્ચે આપણે ગડબડ કરી દેતા હતા તો પાયલબેન ક્યારેક ક્યારેક આપણે ખીજાતા હતા. પછી થોડીક વાર શીખવાડીએ અને બેન કહે કે હવે ચાલ તું કર. તો મેં આવું ક્યારેય કરેલું નથી, તો મને કાંઈ બહુ આઈડિયા નહોતો, પણ એણે કીધું કે કર, એટલે પછી મને શીખવાડતા હતા. જો તમને ગમતું હોય ભરતકામ કરવું તો કોમેન્ટ જરૂરથી કરજો. શરૂઆતમાં મને અઘરું લાગતું હતું, પણ કરવાની પણ બહુ મજા આવતી હતી. ને પાયલબેન મારામાં એકી નજરે જોતા હતા, કેમ કે હું કોઈ ભૂલ ન કરી દઉં વચ્ચે વચ્ચે ભરવામાં. પછી તે તો મારા કોટની મજાક ઉડાડતા હતા, એમ કહેતા હતા કે ડિટેક્ટિવ જેવો કોટ છે તારો. મેં પણ કીધું કે ડિટેક્ટિવ જેવા કામ કરવા તો મને ગમે, પણ આ મારા માટે થોડુંક મુશ્કેલ હતું. તો ફાઇનલી ધીમે ધીમે ફૂલ ને પાંદડા ભરી લીધા. હવે આપણે ભરવાની છે ફૂલની પાંખડી. તો ધીમે ધીમે તમે જોઈ શકો છો, હું આ રીતે ફૂલની પાંખડી ભરું છું. તો ધીરે ધીરે ફૂલ કમ્પ્લીટ થવા આવ્યું છે અને મને તો વિશ્વાસ જ નથી થતો કે મેં આ ફૂલ ભર્યું. તો ફાઇનલી હવે ફૂલની ખાલી બે જ પાંખડીઓ બાકી છે, જે હું અત્યારે ભરું છું. એક તો ભરાઈ જવા આવી છે, બસ હવે ખાલી એક જ પાંખડી બાકી છે. તમે જો, આમાંથી બે ફૂલની પાંખડીઓ આડી છે, પણ હાલે, આપણે પેલી પેલી વાર જ ભરતા હતા. તો ફૂલ કમ્પ્લીટ થઈ ગયું છે. આમાં બહુ મહેનત લાગી છે, લગભગ અડધી કલાક જેટલો ટાઈમ લાગ્યો મને. અને આ જે છે એને ગાઢ ટાંકો કહેવાય છે અને આ ટાંકો કયો છે એ નથી ખબર, કાલ ટીચરને પૂછીને આવી પછી કહીશ. ફાઇનલી આપણું ફૂલ કમ્પ્લીટ થઈ ગયું છે અને આને હવે લઈને આપણે કાલે જઈશું સ્કૂલે. આ જો કે આ બનાવવામાં બહુ હાર્ડ હતું મારા માટે. તમે જો, અડધી પાંખડીઓ આમ, અડધી પાંખડીઓ આમ, but try to try will be success.